તો આજે આપણે જોવાના છીએ ધોરણ 11 ભાવિકનું અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષાનું, બરાબર? જે તમારે 50 માર્કનું પેપર આવશે. વિભાગ એમાં 10 એમસીક્યુ આવવાના છે. વિભાગ બીમાં 5 સવાલ જવાબ હશે, જેના 5 માર્ક હશે. વિભાગ સીમાં 2 માર્કના દાખલા હશે, જે ટોટલ માર્ક 8ના હશે. વિભાગ ડી તમને 9 માર્કનો પૂછાશે. વિભાગ ઈ 8 માર્ક અને વિભાગ એફ તમારે 10 માર્કનો હશે. સૌથી વધારે આમાં આ ચેપ્ટરમાંથી ચેપ્ટર નંબર 2, 3 અને 4ના દાખલા જોવા મળશે, જ્યારે 3 અને 4ના થોડા વધારે માર્કના પૂછાશે. તો આજે આપણે જોવાના છીએ વિભાગ એ. પહેલો પ્રશ્ન છે કે તપાસ હેઠળની વ્યક્તિઓની સંખ્યા વધારે હોય અને તેઓ વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલી હોય ત્યારે કઈ પદ્ધતિ આધારે ખર્ચાળ નીવડે છે? તો પ્રત્યક્ષ તપાસ ખર્ચાળ નીવડે છે, ઓપ્શન સી. બીજો પ્રશ્ન છે કે સંભાવના શાસ્ત્રના પ્રારંભિક પરિણામો માટે મહારથીઓમાં એક નીચેના પૈકી કોણ છે? તો લાપ્લાસ. પ્રશ્ન નંબર 3, માહિતી આપનારના અંગત લક્ષણ બાબતની પૂરક માહિતી મેળવવા માટેની યોગ્ય પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો રૂબરૂ તપાસ. પ્રશ્ન નંબર 4, જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક્સ સૌપ્રથમ કોના દ્વારા વાપરવામાં આવ્યો? તો ગોટફ્રીડ એકેન વોલ, બરાબર? જે આપણા સૌથી પહેલાં આંકડાશાસ્ત્રને અંગ્રેજીમાં સ્ટેટિસ્ટિક કહ્યું હતું, ગોટફ્રીડ એકેન વોલ. આ પ્રશ્ન પૂછાઈ શકે છે ખાસ. અને પાંચમો પણ પૂછાઈ શકે છે કે આંકડાશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કાર્લ પિયર્સનને ઓળખવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન, નીચેના પૈકી કયો ચલ અસતત છે? તો ઓપ્શન ડી, કુટુંબ દીઠ બાળકોની સંખ્યા. પ્રશ્ન 7, વસ્તુની દૈનિક માંગ વિશે આપેલ અવર્ગીકૃત માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહેવામાં આવે છે? તો સંખ્યાત્મક માહિતીનું વર્ગીકરણ, ઓપ્શન બી. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી કયું ઉદાહરણ પ્રાથમિક માહિતીનું છે? તો ઓપ્શન ડી, એનએસએસઓ દ્વારા એકત્રિત થયેલ માહિતી. પ્રશ્ન 9, ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? તો કોલકાતામાં, બરોબર? આ પણ પૂછાઈ શકે છે. દસમો પ્રશ્ન, સતત આવૃત્તિ વિતરણમાં વર્ગ લંબાઈ એટલે શું? એટલે એનું સૂત્ર, બરોબર? શું છે સૂત્ર? કે વર્ગની ઉધ્વસીમા અને અધસીમા વચ્ચેનો તફાવત, બંનેની આપણે બાદબાકી કરીએ તો આપણને વર્ગ લંબાઈ મળે. પ્રશ્ન નંબર 11, કોઈ એક અવર્ગીકૃત માહિતીને વિસ્તાર 55 છે અને તેને 6 સમાન વર્ગવાળી વર્ગોમાં વિભાજિત કરવાની હોય તો વર્ગ લંબાઈ કેટલી થાય? તો 10 થશે.
પ્રશ્ન 12, નીચેના પૈકી કયો સતત ચલ છે? તો ઓપ્શન આવશે વ્યક્તિની માસિક આવક. 13મો પ્રશ્ન, સતત ચલ માટેના વર્ગો 0થી 9, 10થી 19, 20થી 29, 30થી 39, એમાં અનુક્રમે આવૃત્તિ આપણને આપી છે. એમાં સીમા બિંદુ કીધું છે કે 29.5ને થી ઓછી સંચય આવૃત્તિ કેટલી થાય? બરોબર, તો જવાબ મળશે 70. 14મો પ્રશ્ન, માર્ગ પર થતા અકસ્માતને સંખ્યા કે કયા પ્રકારનું ચલનું ઉદાહરણ છે? બરોબર, તો અહીંયા લગભગ ગુણાત્મક ચલ આવશે, તો પણ એકવાર જોઈ લઉં છું હું, તમને નેક્સ્ટ વિડીયોમાં આનો આન્સર મળી જશે. 15મો પ્રશ્ન, અનિવાર્ય વર્ગ 10થી 19.5, 20થી 29.5, 30થી 39.5 છે, તો બીજા વર્ગની નિવારક સીમા કઈ થશે? તો 19.75થી 29.75. આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પૂછાઈ શકે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 16, કોઈ એક વિસ્તારમાં રહેતા લોકોના વ્યવસાય અને તેના અભ્યાસ હેઠળની માહિતી આપણે જો મેળવવી હોય તો કઈ વર્ગીકૃત રીતનો ઉપયોગ કરવામાં આવે? તો કોષ્ટક રચનાનો ઉપયોગ કરવામાં આવશે. વર્ગીકૃત માહિતીને પેટા માહિતીની રજૂઆત માટે કઈ આકૃતિનો ઉપયોગ કરવામાં આવે છે? તો વિભાજિત સ્તંભાકૃતિનો ઉપયોગ કરવામાં આવે છે. 18મો પ્રશ્ન, કોઈ એક વર્ગીકૃત માહિતીનો વિસ્તાર 180 અને વર્ગ લંબાઈ 15 હોય તો વર્ગની સંખ્યા કેટલી થાય? તો 12 થશે, ઓપ્શન બી. બરોબર. નેક્સ્ટ છે, વર્ગીકૃત માહિતીને પેટા માહિતી સાથે સરખામણી કરવા માટે કઈ આકૃતિનો ઉપયોગ કરવામાં આવે? તો વૃતાંશ આકૃતિનો. ઓપ્શન નંબર 20, નીચેનામાંથી કઈ કિંમત આપણને મધ્યસ્થ અપાશે? તો પી 50. 21મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? તો મધ્યક આપેલ માહિતીને અવલોકનને બે ભાગમાં વહેંચવું પણ આવે. પ્રશ્ન નંબર 22, આપેલ માહિતીને ખુલ્લા છેડાના વર્ગો હોય તો કઈ સરેરાશ શોધવી પડે? તો મધ્યસ્થ ગોતવી પડે. પ્રશ્ન નંબર 23 જોઈએ કે સ્ટીલની પાઇપ બનાવતી એક કંપની 6 પાઇપોને લંબાઈ નીચે પ્રમાણે છે. બરોબર, એના ઉપરથી આપણને કીધું છે કે કયું વિધાન સત્ય છે? તો આમાં બહુલક પ્રાપ્ત ન થઈ શકે. 24મો પ્રશ્ન, કોઈપણ માહિતી માટે નીચેનામાંથી સાચો સંબંધ કયો છે? તો x greater than equal to G, option C. 25મો પ્રશ્ન, 5 અવલોકનોની માહિતી સિગ્મા એક્સ માઇનસ 9 બરાબર 0 હોય તો મધ્યકની કિંમત કેટલી થાય? તો એક્સ બાર બરાબર 9 થાય. બરાબર, મધ્યક બરાબર 9 થશે. 26મો પ્રશ્ન, નીચેનામાંથી શેની કિંમત D7 જેટલી થશે? તો પી 70ની.
27મો પ્રશ્ન, એક ચલ એક્સનો મધ્યક 5 અને પ્રમાણિત વિચલન 2 છે. જો વાય બરાબર 3 એક્સ વત્તા 4 હોય તો ચલ વાયનો મધ્યક અને પ્રમાણિત વિચલન અનુક્રમે કેટલો થાય? તો 19 અને 6 થશે. 28મો પ્રશ્ન, અવલોકનોનો 7 9 9 1 7 9 4 9 1નો બહુલક કેટલો થાય? તો 9 થશે. 50 અવલોકનોનો સમૂહમાં મધ્યસ્થ એટલે શું? તો 25.5 અવલોકનોની કિંમત. 30મો પ્રશ્ન, દશાંશકો આપેલ માહિતીને કેટલા સરખા ભાગમાં વહેંચી શકાય? તો ઓપ્શન સી 10. 31મો પ્રશ્ન, પ્રસારના કયા માપમાં અવલોકનો અને તેના મધ્યકના તફાવતને માનાંકમાં લખવામાં આવે છે? તો સરેરાશ વિચલનને, બરોબર, જેના આપણે દાખલાની ગણતરી કરીએ છીએ. 32મો પ્રશ્ન, 10 વિદ્યાર્થીઓનું વજન આ મુજબ છે: 53, 47, 60, 55, 71, 65, 61, 58, 63, 70. આ માહિતીનો વિસ્તાર શું થાય? બરોબર, તો 24 થશે. ત્યારબાદ 33મો પ્રશ્ન, નીચેના પૈકી કયું પ્રસાર માપનું નિરપેક્ષ છે? તો નિરપેક્ષ માપ કયું છે? તો વિસ્તાર. વિસ્તારાંક, વિચલાંક એ સાપેક્ષ માપ કહેવામાં આવે. 34મો પ્રશ્ન, નીચેના પૈકી કયું માપ એકમથી મુક્ત છે? તો ચલનાંક એ એકમથી મુક્ત માપ છે. 35મો પ્રશ્ન, એક માહિતીના પ્રથમ અને તૃતીય ચતુર્થક અનુક્રમે 30 અને 50 હોય તો ચતુર્થક વિચલાંકની કિંમત કેટલી થાય? તો 0.25 થશે. 36મો પ્રશ્ન, જો સમૂહ એનો ચલનાંક એ સમૂહ બીના ચલનાંક કરતાં ઓછો હોય તો કયો સમૂહ ચલની દ્રષ્ટિએ વધુ સ્થિર ગણાય? તો સમૂહ એ એ વધુ સ્થિર ગણવામાં આવશે. 37મો પ્રશ્ન, અર્ધ આંતર ચતુર્થક વિસ્તારનું વધુ પ્રચલિત નામ જણાવો. તો ચતુર્થક વિચલન. 38મો પ્રશ્ન, એક ચલ માટે મધ્યક 10 અને ચલાંક 60% હોય તો તેના ચલનું વિચરણ, વિચરણ આપ્યું છે, વિચરણ કેટલું થાય? તો 36 થશે. 39મો પ્રશ્ન, અંતિમ અવલોકનને ન્યૂનતમ અસર થતી હોય તેવું પ્રસારનું કયું માપ છે? તો ચતુર્થક વિચલન, ઓપ્શન સી. 40મો પ્રશ્ન, અવલોકનો 5 5 5 5 માટે પ્રસારનું કોઈપણ માપ શું હોય? તો 0. 41મો પ્રશ્ન, એક શોપિંગ મોલમાં પાછલા અઠવાડિયામાં અનુક્રમે 730, 824, 594 જેવી માહિતી આપી છે, તો મુલાકાત લીધી લોકોની, તો આ માહિતી પરથી વિસ્તાર જણાવો. એટલે સૌથી મોટી સંખ્યામાંથી સૌથી નાની સંખ્યાને આપણે બાદબાકી કરશું તો આપણને મળશે 1600, બરોબર, તો ઓપ્શન બી. 42મો પ્રશ્ન કે નીચેનામાંથી કયું ઉદાહરણ ગુણાત્મક માહિતીનું છે? આ પણ પૂછાઈ શકે છે. તો આવક ઓછી, મધ્યમ અને ઉચ્ચ એવા વર્ગો. પ્રશ્ન નંબર 43, 10 અવલોકનોનો મધ્યસ્થ 14 છે. જો દરેક અવલોકન બમણું થાય તો મળતા અવલોકનોનો મધ્યસ્થ કેટલો થાય? તો 28 થશે.
44મો પ્રશ્ન, પાંચ અવલોકનોની માહિતી સિગ્મા એક્સ માઇનસ 9 બરાબર 0 હોય તો મધ્યકની કિંમત કેટલી થાય? તો એક્સ બાર બરાબર 9 જેટલી થાય, બરાબર? તો અહીંયા આપણે વિભાગ એ કમ્પ્લીટ કર્યો છે. વિભાગ બી, સી, ડી, ઈ અને એફ બધું જ સોલ્યુશન ટૂંક સમયમાં આવી રહ્યું છે. અકાઉન્ટનું પણ સોલ્યુશન, એટલે કે 11મા ધોરણના બધે જ બધા વિષયો, એમાં અકાઉન્ટ, ગુજરાતી, ઇંગ્લિશ, અર્થશાસ્ત્ર, બરાબર, એસપીસીસી બધું જ સોલ્યુશન આવશે. અને ખાલી 11મું નહીં, પરંતુ ધોરણ 9, 10, 11, 12 અને આઠમું પણ બધાનું સોલ્યુશન ટૂંક સમયમાં જોવા મળશે તમને આ ચેનલમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરી દો તમારા મિત્રો સાથે અને સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને.